નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Sanjeli ખાતે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત રેલી યોજાઈ. વિકસિત ભારતની નવી પહેચાન મા બનવાની ઉંમર એ જ હોય જ્યારે શરીર અને મન તૈયાર હોય. આજ તારીખ 11/7/2025ના રોજ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ઉદયકુમાર ટીલાવત સાહેબ તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી BK સિંહ સાહેબ માર્ગદર્શન હેઠળ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર Sanjeliથી બજાર વિસ્તાર અને મામલતદાર કચેરી સુધી જનજાગૃતિ રેલી કાઢવામાં આવી, જેમાં તાલુકાના CSO, MPSW, FSW તથા આશા બહેનોએ ભાગ લીધો. આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ માતા અને બાળકોના આરોગ્ય તેમજ સુખાકારી માટે ગર્ભાવસ્થામાં યોગ્ય અંતરના મહત્વ અંગે સમુદાયમાં જાગૃતિ લાવવાનો છે. આ થીમ અંતર્ગત લઘુ શિબિર, સાસુ વહુ મિટિંગ, સ્વસહાય જૂથોની મિટિંગ યોજાશે, જેમાં કુટુંબ નિયોજનની કાયમી પદ્ધતિઓ, સગર્ભાની યોગ્ય દેખભાળ વ્યવસ્થા, બે બાળક વચ્ચે અંતરના ફાયદાની સમજણ આપવામાં આવશે. Bureau report Vijay Sarpot, Sanjeli.